હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે એક મસ્ત વાનગી બનાવીશું. એ ખાવામાં હેલ્ધી રહેશે અને ઠંડક બી આપશે બોડીને. ગરમી બી બહુ છે ફ્રેન્ડ, અને શાકભાજીનું એનું કંઈ ઠેકાણું હોતું નથી અત્યારે ગરમીમાં, અને બને ત્યાં સુધી અલગ અત્યારે અમુક શાકભાજી ખાવા બી ના જોઈએ. તો ચલો સ્ટાર્ટ કરીએ રેસીપી. એના પહેલાં હું તમને યાદ કરાવી દઉં કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક શેર જરૂરથી કરજો. ચલો તો સ્ટાર્ટ કરીએ આપણે. આજે બનાવીશું આપણે મસ્ત જુવારને જુવારના લોટનું ઢોકળું ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને, ટ્રાય ચોક્કસથી કરજો તમે. એના માટે કંઈ માપ રાખીશું આપણે. એક વાટકી પ્લાસ્ટિકની છે મારી જોડે, તમારે કોઈ બી માપ લઈ લેવાનું. આમાં ખટાશ કે એવું કશું કોઈ માપ હોતું નથી, પણ તો બી આપણે અટકળે લેવું એના કરતાં કપનું માપ લઈ લઈએ. એક કપ જુવારનો લોટ લીધો છે મેં. કોઈ બી માપ તમને સેટ થાય ના થાય તો અટકળે બી તમે અમુક બે એક ચમચો, બે ચમચો, ત્રણ ચમચા જેવું તમારા ઘરે ઢોકળું વપરાતું હોય એ રીતે ફ્રેન્ડ તમે લઈ શકો છો, બરાબર. હવે મેં એક કપ લીધું છે, એમાં હું એકથી દોઢ ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશ. ઓપ્શન છે, ના કરવો હોય તો બી ચાલે. અને સાઈડમાં એક બાજુ ગરમ પાણી તમારે મૂકી દેવાનું. આ બધા લોટ ફ્રીજમાં રહેતા હોય છે ફ્રેન્ડ, એટલે વાંધો નથી આવતો. એક ચમચી અને બે ચમચી, બે ચમચી દોઢ ચમચીની જગ્યાએ બે ચમચી આવી ગયો છે, વાંધો નહીં. અને થોડી ભરાઈ લીધી છે, તમારે જે રીતે લેવો હોય તે તમે લઈ શકો છો, બરાબર. હવે આ આપણે હું છાશથી પલાળીશ, તમે દહીં કે જેનાથી તમારા ઘરે ઢોકળું તમે યુઝ કરતા હોય વસ્તુ, ઘણા પાણીથી પલાળતા હોય, ઘણા દહીંથી પલાળતા હોય, તો તમને અનુકૂળ આવે એ રીતે પલાળી લેજો. અને એને દસ મિનિટમાં આપણે રેસ્ટ આપી દઈશું, બરાબર. અને જો જુવાર હોય તમારી જોડે તો જુવાર પલાળી તમે અને ઘરે પીસો તો સૌથી સારું ફ્રેન્ડ. પણ મારી જોડે જુવાર નથી પડી એટલે લોટ હતો તો મેં લોટ લઈ લીધો છે, બરાબર. અને આપણે મસ્ત પલાળી લઈશું અને દસ મિનિટ રેસ્ટ આપી દઈશું. થોડું પાણીની જરૂર પડશે તો થોડું પાણી લઈ લઈશ. છાશ છાશ ખાટી છે થોડી, એટલે તમે એકલી જુવારનો કરો ને તો બી ચાલે, પણ જુવાર આખી હોય ને પલાળ દેવાની ચાર પાંચ કલાક કે રાત્રે, અને સવારે એને પીસી લેવાનું તો બી બહુ જ મસ્ત થાય. પણ મારા જોડે લોટ તૈયાર હતો તો મેં લોટ જ લઈ લીધો છે. એને આપણે પલાળી દસ પંદર મિનિટ રેસ્ટ આપી દઈશું. ચલો દસ મિનિટ થઈ ગઈ છે. શું જુવારનો અડવો શીખવો છે? ચલો આજે આપણે થોડો જુવારનો હાંડવો બી બનાવીશું. એના માટે બેટર મેં કાઢી લીધું છે, બરાબર. હવે આમાં આપણે ખારો અને થોડું મીઠું અને થોડી ખાંડ ફ્રેન્ડ, ખટાશને બેલેન્સ કરવા માટે. અને પ્રોપર આમાં બહુ ટેસ્ટ જુવારનો હોતો નથી, એટલે બીજા મસાલાથી આપણે એમાં મસ્ત ટેસ્ટ લાવીશું. એના માટે મેં થોડી ખાંડ એડ કરી દીધી છે અને એમાં જશે ખાલી મીઠું, બીજું કોઈ હળદર કે એવું કશું ઉમેરીશું નહીં, બરાબર? ખારો આવે ને એટલે ઢોકળું લાલ થઈ જતું હોય છે, એટલે નોર્મલ ખાલી ટેસ્ટ અનુસાર મીઠું ઉમેરી લેવાનું. બીજા કોઈ મસાલા હાલ આપણે કરીશું નહીં. ઢોકળું વઘારીશું ને એટલે મસાલા એડ કરીશું. જો પાણી ગરમ થઈ ગયું તો જે થાળીમાં ઢોકળું મૂકવાનું હોય એના અંદર તપવા માટે મૂકી દેવાની. અને આમાં ખાલી આપણે છાશથી પલાળી જુવારના લોટને અને ખાંડ નાખી, ઓછી, એટલી બધી નહીં, ના ભાવતી હોય તો નહીં નાખવાની, અને મીઠું એડ કર્યું, બસ, બીજું કશું જ નહીં. કોઈ મસાલા હાલ એડ કરીશું નહીં. અને બીજું થોડું મેં કાટ લીધું છે ઓળવો બનાવવા માટે, એ બી હું તમને શીખવાડું, બહુ જ મસ્ત બને ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. અને એકવાર એવું હોય તો મસાલા અને ખટાશ ચાખી લેવાની, બસ, બીજું કંઈ નહીં. મીઠું ને ચાખી, બીજું વસ્તુ તીખાશ ને એવું બધું ઓછું હોય ને ફ્રેન્ડ તો તમે ઉમેરી શકો, પણ મીઠું બી એમાં તમે ભેળવી ના શકો થયા પછી, કે સ્વીટ કે ખટાશ બી ના કરી ભેળવી શકો. ચલો, હવે આપણે એડ કરીશું અંદર ઈનો, એ બી ચોથા ભાગની ચમચી, બહુ નહીં લઈ લેવાનું, માપનો. જો ચોથા ભાગની ચમચી હું તમને બતાવી દઉં, વ્યવસ્થિત ભરું ને હું આગળના ભાગમાં, તો ચોથા ભાગની ચમચી થઈ જશે, બરાબર? એમાં થોડું એક છાશનું ટીપકું નાખીશ તો ઈનો એક્ટિવેટ થઈ જાય. બસ, હવે ગેસ કરી દઈશું ફૂલ, એટલે ફટાફટ આપણો ઈનોની પ્રોસેસ ચાલુ થઈ જાય, એટલે તમારે તરત ઢોકળું મૂકી દેવાનું. પછી પડ્યું રાખશો બહાર તો એનો જે સોડાનો હોય ને જે પ્રોસેસ એ બંધ થઈ જશે અને જેવું જોઈશે ને એવું ફૂલશે નહીં ફ્રેન્ડ. એટલે ચલો, બરાબર સોડા મિક્સ થઈ ગયું છે. હવે હું એને મૂકી દઈશ બાફવા, બરાબર? અને બાજુમાં તૈયારી કરીશું આપણે હાંડવો ઉતારવાની, એ થોડો મસાલેદાર કરીશું. સ્ટીલનું કુકર થોડું તૂટી ગયું છે ને બાજુમાંથી, સ્ટીલ છે એટલે અત્યારે ફ્રેન્ડ પેલું એ જ થઈ જાય, ફાટી જાય છે. ચલો ચલો, ઢોકળું સાઈડમાં મૂકી દીધું છે અને બાજુમાં મેં તવી મૂકી દીધી છે હાંડવા માટે. હવે એક ચમચી જેટલું તમારા જોડે મેં તમને કીધું એ રીતે લસણની ચટણી કાં તો શેજવાન ચટણી લઈ લેવાની રહેશે. મસ્ત તીખું સ્પાઇસી કરવું હોય તો, બાકી ગ્રીન ચટણી લો તો બી ચાલે.
એમાં થોડું મીઠું એડ કરીશું ટેસ્ટ અનુસાર, થોડી હળદર જશે અને થોડું મરચું જશે, બરાબર? ખટ મીઠો તીખો બનાવવાનો છે એટલે. અને થોડી ખાંડ એડ કરી લેવાની તમારા ટેસ્ટ પ્રમાણે, અને ના ખાવી હોય તો નહીં એડ કરવાની, બરાબર? એને મસ્ત મસાલા કરી લીધા છે. હવે આપણે તવીમાં તેલ મૂકી દઈશું થોડું, અને પછી જ્યારે મૂકવાનું ચાલુ કરો ત્યારે જ એક ચપટી ખાલી ઈનો એડ કરીશું આપણે. પહેલાં તેલ મૂકી દઈએ અને હમ થોડી હવે ખાંડ નાખી દઈશું. મસાલા બધા પ્રોપર બરાબર થઈ ગયા છે. ચલો, તેલ મૂક્યું છે અને મેં તમને કીધું એ રીતે એક ચપટી જ ઈનો દેખાય, બસ વધારે નહીં, બીજો તો હથેળીને ચોંટી રહ્યો. હવે એમાં રાઈ જશે સારી એવી, અને તલ એડ કરી દઈશું. હિંગ ખાવી હોય, ટેસ્ટ ભાવતો હોય તો હિંગ નાખી દેવાની, અને ઈનો અંદર મસ્ત મિક્સ કરી લઈશું. ગેસ ચાલુ કરવાનું રહી ગયું તો બહુ ગરમ થઈ ગઈ હતી તવી, એટલે હવે ગેસ ચાલુ કરી દઈશું. તવી તપી ગઈ હતી ને એટલે મેં બંધ કરી દીધી હતી, પછી યાદ ના રહ્યું ફ્રેન્ડ ચાલુ કરવાનું. હવે મસ્ત રહી તતડે પછી આપણે અંદર તલ એડ કરીશું અને પછી આપણું બેટર તૈયાર છે. બેટરમાં આપણે મીઠું, મરચું, હળદર, એક અડધી ચમ પોણી ચમચી જેટલી શેજવાન ચટણી મસ્ત નાખી અને ખીરું તૈયાર કરી લીધું છે અને થોડી ખાંડ. હવે આને ધીમો કરી દઈશું થોડીક વાર. મેં આને પાંચ મિનિટ ફૂલ રાખ્યો, હવે પાંચ મિનિટ હું ધીમો રાખીશ ઢોકળાના ગેસને. હવે આનો વારો. ચલો, તડ તડ થઈ ગયું છે. અવાજ બી બહુ જ મસ્ત રાઈનો આવી રહ્યો છે અને સુગંધ બી બહુ જ મસ્ત આવી રહી છે. હવે એડ કરીશું તલ, અને તલ એડ કર્યા પછી તરત જ તમારે એડ કરી દેવાનું ઢોસાનું, અરે હાંડવાનું ખીરું, અને એકદમ પતળો થાય ને એવો કરીશું, બહુ જાડો નહીં કરીએ, બરાબર? એટલે તલને રહી ઉડે નહીં ફ્રેન્ડ. એને મસ્ત હવે ધીમા તાપે આપણે ચડવા દઈશું એક પાસે. ચલો તો ચેક કરી લઈએ ઢોકળું. હાંડવો તો મેં મસ્ત ઢાંકી દીધો છે, એટલે થોડો સીજી અને સરખો થાય, કારણ કે બહુ જ સોફ્ટ હોય જુવારનો લોટ, ઠંડો હોય એટલો સોફ્ટ હોય ફ્રેન્ડ. તો એને અને આજ તો વાતાવરણ છે મસ્ત વરસાદનું ફ્રેન્ડ, બહુ જ મસ્ત વાતાવરણ થયું છે બહાર, ઠંડો ઠંડો પવન છે. જેને શોખ હોય એ પહેલાં વરસાદમાં નાહવા બી જશે. ચલો તો ઢોકળું ચેક કરી લઈશું.
જો તમારી જોડે બહુ જ મસ્ત ફ્રેન્ડ બન્યું છે, પણ આમાં શું જુવારનો લોટ થોડો એકદમ સોફ્ટ ને ઝીણો હોય ને, એટલે તમારે જો જોવું હોય તો ચપ્પાથી કે એનાથી જોઈ લેવાનું. હજુ સહેજ ચોટે છે, એટલે હજુ આપણે થોડીક વાર એને ઢાંકી દઈશું. પછી એ તો જાતે તમે બંધ કરશો ને એટલે પ્રોપર થોડું ઠંડુ થશે ને એટલે એના પીસ પડશે. અને આપણે છાશ બી બહુ જ મસ્ત ઘર જાડી નાખી છે એટલા માટે થોડી વાર. અને આને બી ચેક કરી લઈશું, અડવાને બી. હા, હજુ થોડી વાર લાગશે એને ફેરવવામાં. એને બી તમારે બહુ શાંતિથી ને ઇઝી રીતે ફેરવવો પડશે ફ્રેન્ડ. બહુ જ સોફ્ટ લોટ હોય છે, હજુ વાર છે, એને બી ઢાંકી દઈશું. ચાલો, ઢોકળી તવેથી કાઢી લઈશું એટલે ઠંડુ થતું થાય, પછી આપણે એને વઘારીશું. ફ્રેન્ડ, સાચવીને કાઢી લેવાનું. બરાબર, મસ્ત ઢોકળું થઈ ગયું છે. હવે હાંડવો બી ફેરવી લઈશું. આપણે એક જ લોટ પલાળ્યો હતો, એમાંથી આપણે બે વસ્તુ બનાવી ફ્રેન્ડ. બહુ જ સાચવીને જો ફેરવવું પડશે. કેટલો મસ્ત થયો છે છે પાછું એને ઢાંકી દઈશું એટલે મસ્ત ચડી જાય. ત્યાં સુધી આપણે હવે મસ્ત આપણું ઢોકળું ઠરે એની રાહ દેખવાની, પછી એને વઘારીશું અને ગ્રીન ચટણી બનાવીશું એના જોડે. થોડું ઠંડુ થવા દેવું પડશે, કારણ કે આ એકદમ સોફ્ટ લોટ હોય એટલે વાર લાગે એને ઠરતા. જેમ આપણે પેલું બેસનનું ને દાળ ચોખાનું પીસિંગ કરીએ ને એટલું ફટાફટ આટલું ઠંડુ નહીં થાય, અને થોડી વાર લાગશે. ચલો, જો ગ્રીન ચટણી મસ્ત બનાવી દીધી છે. હાંડવા જોડે ચટણી, ઢોકળા જોડે, જેના જોડે ખાવી હોય એના જોડે ફ્રેન્ડ મસ્ત. હવે આપણે ઢોકળું કાપીને જોઈ લઈશું. હાંડવો થઈ રહ્યો છે, જેવા તમારે શેપ પાડવા હોય કેટલું મસ્ત છે જો. કોઈ ના કે તમે જુવારના લોટનું ઢોકળું ફ્રેન્ડ બનાવેલું છે, કેટલા ઇઝી રીતે કાપા પડે છે અને કેટલું મસ્ત ઉખડે બી છે. હજુ પ્રોપર ઠંડુ નથી થયું તો બી. આ તો વરસાદ છે એટલે મેં કીધું કદાચ વિડીયો ચાલુમાં જો લાઇટ જતી રહે તો મેં કીધું તમને બતાવી દઉં. હજુ ઠંડુ નથી થયું, હજુ પ્રોપર ઠંડુ થવા દેવાનું, બરાબર. અને હાંડવાને બી ફેરવી લઈશું, થોડું ક્રિસ્પી કરવો છે ને એટલા માટે ફરી. ચલો, હાંડવાને લઈ લઈશું સાચવીને ફ્રેન્ડ ડીશમાં. બહુ જ બહુ જ મસ્ત સુગંધ બી આવી રહી છે અને સાચવીને લેવો પડશે. હમ આ છે આપણો હાંડવો જુવારનો, બરાબર. અને આ છે એના જોડે ખાવા માટે ગ્રીન ચટણી, અને આ છે જુવારનું ઢોકળું. એ વઘારવાનું બાકી છે ફ્રેન્ડ, તો આપણે એને ઠરે એટલે વઘારી લઈશું. હવે ચલો, ઢોકળા બી મેં સાઈડમાં આમાં મસ્ત પેલા એ કરી લઈશ, બહુ ક્રન્ચી થાય ને, પડ એનું શેકાય ને એ રીતે. જેમાં મેં ઓડવો કર્યો ને એમાં જ મસ્ત થોડીક વાર રાખીશ, તરત લઈ નહીં લઈશ. જેમ આપણે નોર્મલ વઘારીએ ને એ રીતે તરત લઈ લઈએ ને એ રીતે નહીં લઈએ, થોડા એને ક્રન્ચી થવા દઈશું. આ છે જુવારના ઢોકળા, કેટલા મસ્ત બને ને ફ્રેન્ડ, જે રીતે મસાલા કર્યા ને એ રીતે જેટલા જેટલા જોઈએ ગરમ ગરમ એ રીતે તવીમાં તમારે મસ્ત એને ક્રન્ચી થવા દેવાનું. જો પીસ બી બહુ જ મસ્ત ઉખડી જાય છે અને લાગે બી મસ્ત. ગ્રીન ચટણી જોડે ખાઓ, કોઈ તમને બીજું ઘરમાં ડીપ હોય એના જોડે ખાઓ. રોજ એકનું એક ઢોકળું ખાઈને કંટાળ્યા હોય તો આ રીતે નવું એક ઢોકળું બનાવજો. તેલ બહુ નથી રેડવાનું, નોર્મલ જ એને મસ્ત તવીમાં થવા દઈશું ક્રન્ચી. આ છે ઢોકળા જુવારની લોટના ફ્રેન્ડ. ચલો તો ફ્રેન્ડ, તૈયાર છે મારું ઢોકળું જુવારનું અને હાંડવો. ચલો બાય, એન્જોય.